हेलो दोस्तों, आप देख रहे हैं काफ़ी दिनों से કિર્તી પટેલ और દેવાયત ખવડ के बीच विवाद चल रहा है। उसी दौरान કિર્તી પટેલ ने दी नई चुनौतियां। चलिए सुनते हैं वीडियो में।
રાખી સાવંત, હા હા, ઈ ફાકા ફોજદારી કલાકાર રાખી સાવંત કાચિંડો. ઈ કાચિંડાને મારે એટલું કેવું છે કે સાચું બોલવાની તાકાત ન હોય ને તો કોઈના સમાધાનના ફોન જ ન કરે. અને હાલ કદાચ હું ખોટી હોય તો મઢડા હાલ માં સોનબાઈ પાયે અને એકવાર મઢડામાં આવીને કહી દે કે કીર્તિ ખોટી છે હાલ. અને પાછો એમ કહેતો હોય છે કે અમુક અમુક તો ગાળો બોલી બોલીને ફેમસ થયા ને તું માફીઓ માંગી માંગીને પેલા કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવાનો અને પછી માફી માંગી લેવાની. હે, પછી માફી માંગી લેવાની. તો ભાઈ તું તો તો કેટલા તારા રંગ છે એની ખબર જ નથી. સ્ટેજ ઉપર શું બોલવું ને શું ના બોલવું ને એની ભાન જ નથી. હે, કિસ્સો કરવી ના કરવી ને એવી એવી કિસ્સો કરે છે ને ડાક પડી જાય છે. તારી માએ તને આ સંસ્કાર આપ્યા છે? આમે પાસે તું કેસ ને કે બાપનું ધાવણ ને માનું લોહી, તારું જોવું પડશે હો, તારું ધાવણ કેવું છે તે ધાવેલું ઈ જોવું પડશે ને મારે જોવું પડશે, કાઢવું પડશે બધું બારે. પેલા તું માફીઓ માંગીને ફેમસ થયો છું. અઢારે વરણનું પેલા એમ કે અઢારે વરણ ને હું જોડે રાખું. પેલા અઢારે વરણમાંથી કોઈ સમાજને તે બાકી રાખ્યો માફી માંગવામાં? કોઈ પણ દીકરીને બાકી રાખી? હે રંડુડિયા, બાકી રાખી તે? હાલી જ છૂટો છું. તારી માને કે છે હું આવું બોલું છું સ્ટેજ સ્ટેજ પ્રોગ્રામમાં, તારી બાયડીને બતાય એકવાર ખબર પડે, તારા છોકરાને બતાય, હાલી જ નીકળો.